Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં માધી પૂર્ણિમાએ પાદુકા પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંતરામ ડેરીએ પાદુકા પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મહારાજની પાદુકાનું પૂજન સંત સત્યદાસજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું. માધી પૂર્ણિમાના દિવસે દર વર્ષે પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા, બ્રહ્મલીન નારાયણદાસજી મહારાજની અમી ચેતનાથી સંતો દ્વારા પાદુકા પૂજન કરવામાં આવે છે. પાદુકા પૂજનમાં દેશ વિદેશી ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે. પાદુકા પૂજનમાં યજમાન તરીકે સ્થાન મેળવતા ભક્તો વર્ષ ઉપરાંત બુકિંગ કરાવતા હોય છે. ઉપરાંત મહારાજની પાદુકા પૂજનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
નડિયાદ સ્થિત લંડનનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી અહીંયા શ્રી પાદુકા પૂજન માટે આવું છું. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ વર્ષો પહેલા જ્યારે અહીંયા પીપલાગ આવ્યા હતા અને તેઓનો અહીંયા વાસ થયા પછી એમણે અહીંયા પાદુકાની સ્થાપના કરીને નડિયાદ નટપુર ગામ કહેવાય, નડિયાદ ગામે એ સ્થિત થયા હતા અને એનો મહિમા અહીંયા ઘણા વર્ષોથી બધા દેશ વિદેશના ભક્તો આવે છે અને એનો લાભ લે છે. એક વર્ષ અગાઉથી આવે છે. અત્યારે શ્રી સંતરામ ભક્ત સમાજ વિશ્વવ્યાપી થઈ ગયું છે. ભક્તોને એટલી બધી શ્રદ્ધા અને આસ્થા છે. પાદુકા પૂજનનો પણ એટલો બધો લાભ લે છે. શ્રી સંતરામ ભક્ત સમાજ યુકે લંડન, શ્રી સંતરામ ભક્ત સમાજ યુએસએ, શ્રી સંતરામ ભક્ત સમાજ ઓસ્ટ્રેલિયા, શ્રી સંતરામ ભક્ત સમાજ કેનેડા, શ્રી સંતરામ ભક્ત સમાજ આફ્રિકા, દેશ વિદેશના દુનિયાના બધા જ અત્યારે એટલો બધો વિસ્તાર એનો આપણને એટલો આસ્થા વધી ગઈ છે. તો મારી સાથે શ્રી શૈલેષભાઈ ચિમનભાઈ પટેલ છે, એ મારા પિતરાઈ ભાઈ છે. અમે અહીંયા ખૂબ જ સારી સેવા બધા ભક્તો આપે છે અને એનો મહિમા અહીંયા પૂજ્ય પરમ પૂજ્ય શ્રી સત્યદાસજી મહારાજ ડેરીનો આ સેવા સંભાળે છે અને ખૂબ જ નિષ્ઠાથી અહીંયા ગૌશાળા પણ ચાલી રહી છે અને ગૌશાળાનો પણ એટલી સરસ સેવા ચાલી રહી છે. એટલા બધા ભક્તો અહીંયા સ્વેચ્છાએ દાન આપે છે. શ્રી સંતરામ મંદિરનું એવું કોન્સ્ટિટ્યુશન છે, કોઈની પાસે ફંડ ફાળો ઉઘરાવો નહીં, કોઈની પાસે હાથ લંબાવો નહીં, પણ સ્વેચ્છાએ બધા એટલું દાન આવતું જ રહે છે અને સેવા ચાલુ રહે છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા, એ મહારાજશ્રીનો મંત્ર છે. સદાય સાથે રહેજો અને સાથે રાખજો, સન્મુખ રહેજો અને અંતર્મુખ રાખજો.
દર વર્ષે માઘ સુદ પૂર્ણિમાના દિવસે અને ગુરુ પૂર્ણિમાના દિવસે, બંને દિવસે આપણે શ્રી સંતરામ મહારાજની દેરીએ પાદુકા પૂજન રાખવામાં આવે છે. દરેક ભક્તો અહીંયા બહુ મોટી સંખ્યામાં પોતે આ પાદુકા પૂજનનો લાભ લે છે. ખાસ કરીને વિદેશથી આવતા બધા ભક્તો જે માઘ સુદ પૂર્ણિમાના દિવસે એમનો પણ એક શ્રદ્ધા અને ભક્તિભાવથી એ લોકો આગ્રહ કરતા હોય છે કે પાદુકા પૂજનમાં અમને બેસવા મળે. પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞાથી મંદિરમાં પણ આ પાદુકા પૂજન થાય છે અને માઘ સુદ પૂર્ણિમાના દિવસે દેરીએ પણ આ પાદુકા પૂજન રાખવામાં આવે છે.
નારાયણદાસજી મહારાજનો ખાસ આગ્રહ રહેતો કે વિદેશથી આવતા દરેક ભક્તો પોતે આ પાદુકા પૂજનની અંદર બેસે અને મહારાજની ચરણ પાદુકાના જેમ જેમ પ્રક્ષાલન કરતા હોય, આપણે મહારાજશ્રીની સેવા કરતા હોય એવા ભાવથી પાદુકા પૂજનની અંદર લાભ લે એવું મહારાજશ્રીનો આગ્રહ રહેતો. રામદાસજી મહારાજે પણ એ જ આગ્રહથી અને આ આજ્ઞાથી આ પાદુકા પૂજનનું આખું જે સત્કર્મ છે એ ચાલુ રખાયું છે. દર વર્ષે આ પાદુકા પૂજન થાય છે. ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો લાભ પણ લે છે અહીંયા આગળ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.